શું વાહ મમ્મીજી વાહ, આ તારી મમ્મીજી મુઠ્ઠીયું વારીને દોડાદોડ કરે છે ને એવું લાગે છે જાણી ઓલી ભગરી ભેં કાળી ન હોય, ભૂરાઈ થઈ હોય ને એમ એમ થાય છે કે હમણાં આવીને એક માથું છે ને મારી જશે. અરે આ હોલમાં તો જાણી ભૂકંપ ન આવ્યો હોય એવી ધરતી ધ્રુજે છે. અને આમણે મેં કન્ટિન્યુ અડધી કલાક સુધી દોડવાનું ચાલુ રાખ્યું ને તો મને જ બીક છે કે શીલાન ઘરમાં છે ને ધ્રુજારી મનસે આવવા. સજના હે મુજે સજના કે લીએ, સજના હે મુજે. આજે હવે ટીટી શેના ધબાકા બોલાવશું આજે? રાણકાગડી, તને સાડી પહેરતા આવડે છે? ના, મને નથી આવડતી. અરે તો આજે હું તને સાડી પહેરતા શીખડાવીશ, સાડી પહેરતા. હવરી હાડી પહેરતા શીખડાવીશ કે ઊંધી? તો પછી રાણકાગડી તું છે ને એ વેતી નહીં થઈ જા, મારે તને હાડી પહેરતા શીખડાવવું જ નથી. ઉપર હાલ. ન મામા કરતા કાણો મામો હારો. હા, તું તારે શીખડાવ ને, હાવ નથી આવડતી એના કરતા તો આ જેવું શીખડાવે એવું અત્યારે જ શીખી લઉં, પછી હરખી હાડી પહેરતા છે ને ઘોઘી પાસેથી શીખી લઈશ. રાણકાગડી, આપણે આ સાડી છે ને સાડી, એને છે ને આવી રીતે કમરમાં લગાવવાની, ચણિયો પહેર્યો હોય ને એની ઉપર આમ ગોળ ગોળ પહેરતી જવાની. આ મારા સ્ટુડન્ટનું ધ્યાન ક્યાં છે? ઘણીએ ઘણીએ ધ્યાન ભટકી જાય છે એનું. એ હલો રાણકાગડી મેડમ, ક્યાં તમારું ધ્યાન છે? એ હું એમ જોઉં છું ટીટી કે મારે કમર છે કે નહીં. ટીટી, મારે તો કમર હે જ ને, હું હાડી ક્યાં પહેરીશ? લે, મને આજ ખબર પડી તાર કમર નથી. અરે ભૂતના પેટની, કમર કેને કહેવાય એ તને ખબર નથી. ગોત ગોત, તારી કમર ક્યાં વહી ગઈ? કમર છે કે કમરો ઈ પેલા જોઈ લે. હે ટીટી, કમરો કેને કહેવાય? અરે આ ઘોઘીની સાસુ છે ને ઘોઘીની સાસુ, ઈ એકદમ દડુકિયા જેવી ગોળ મટોળ મદનિયા જેવી છે ને, એની જે કમર છે ને એને કમર નો કહેવાય, એને કમરો કહેવાય. શું કહેવાય? ટીટી, તને કહું છું, મારે હાડી પહેરતા નથી શીખવું. જાણી એના કોંડા ન જોયો હોય એવી રીતે તું તો બી ગઈ. તારા સામરૂક જેવા ડોરા કેમ બહાર નીકળી ગયા? રાણકાગડી, તારે કેમ હાડી પહેરતા નથી શીખવું? ટીટી, એના કોંડા નહીં, તારી પાછળ જો મોટા કમરાવાળું મદની ઊભું છે. તમે કઈ આવ્યા ભાભી?
અરે જઈ ઓલો કમરો ને કમર ને એ બધી વાતો હાલતી હતી ને તઈ હું આવી. શું રાણકાગડી માસી, કેને મદનિયું કહેતા હતા તમે?
રાણકાગડી, મારું નામ દીધું છે ને તો તારી ખેર નથી, કેતી નહીં હું એમ કહેતી હતી. ઈ તો છે ને ટીટી એમ કહેતી હતી કે તમારે છે ને કમર નથી, તમારો તો કમરો છે ને તમને મદનિયું કહેતી હતી ટીટી.
હે ટીટી બેન, આ બધું શું ચાલુ કર્યું છે?
કાંઈ નહીં ભાભી, હું તો રાણકાગડીને છે ને હાડી પહેરાવતા શીખડાવું છું.
ઈ તો બરાબર છે, હાડી પહેરાવતા શીખવાડો છો, પણ મદનિયું કેને કયો છો તમે?
મદનિયું જ છો ભાભી તમે. મદનિયું કીધું તેમાં શું ખોટું થઈ ગયું? એક તો નાનકડી પાડી ધરાય એટલું શાક ને રોટલી ને બધું ખાઈ જાવું છે અને પાછું વળી મદનિયું કઈ એમાંય તમને ખોટું લાગે. અરે ભાભી, તમારી કમર તો જુઓ, આવી પાતળી પરમાર જેવી મારી કેવી કમર છે, એવી કમર હોવી જોઈએ. તમારી તો કમર નહીં પણ કમરો છે, કમરો.
આજકાલ તો હમણાં બહુ તમારી જીભ હાલે છો ટીટીફઈ.
કા શું થયું મમ્મીજી? મને છેક રસોડામાં અવાજ આવતો તો તમે ને ટીટીફઈ શું માથાકૂટ કરો છો? તુંય મૂંગીની નો મર. તને પૂછ્યું કે શેની વાત હાલે છે તો ખાલી એમ કહી દેવાનું હતું હાડી પહેરતા શીખી છે, બીજે બધે મારા હાંધા કરવાની શું જરૂર હતી? હવે કજિયો કરાવ્યો ને અમાર બેય વચ્ચે.
જોને હવે આ titifai મને એમ કહે છે કે પાડી ધરાય એટલું તો તમે ખાઈ જાઓ છો, મદનિયા જેવા થઈ ગયા છો ને આ કમરો તમારે થઈ ગયો છે.
શેનો કમરો થઈ ગયો? આંખું તો કાંઈ પીડી નથી.
એ કમરો નહીં, આ કમર છે ને મારી કમર એ મોટી થઈ ગઈ છે ખાઈ ખાઈને, titifai એવું મને કહેતા હતા.
titifai તો સાચું જ કીધું, એમાં શું ખોટું કીધું?
હે, શું કહેશ ઘોઘી તું?
એ હું એમ કહું છું કે titifai કામ આવા ને આવા હોય, ઈ પાતળા છે ને એટલે મમ્મીજી તમે સરસ ગોળ મટોળ જાડા પાડા છો ને એટલે એનાથી જોવાતું નથી, બીજું કાંઈ નથી.
એ મને મદનિયું કીધું છે ને, અને મારે કમર નહીં ને કમરો છે ને. હવે titifai તમને કહું છું ને કે હું દિવસમાં એક જ ટક જમીશ, હવે જમીશ જ નહીં ને તમને છે ને મારું વજન ઓછું કરીને બતાવું.
અરે એક ટક નહીં, હાવ જમવાનું જ બંધ કરી દ્યો, હાવ જમવાનું જ. તઈ જ તમારો આ કમરો છે ને એ કાંઈ કમર જેવો થાશે. titifai હાવ જમવાનું બંધ કરી દેશે તો પાછું વળી ડોસીમાનું બીપી કાં લો થઈ જશે ને કાં હાઈ થઈ જશે. જમ્યા વગર કાંઈ થોડું હાલે.
હા, જમવું તો પડે ને, કાંઈ હવા ઉપર થોડું નભવાનું હોય, કોઈ નભે છે હવા ઉપર?
હવે મમ્મીજી આજથી છે ને તમારું ડાયટિંગ ચાલુ, એક્સરસાઇઝ ને બધું આપણે છે ને ચાલુ કરી દે, પછી તો મસ્ત તમે ફિગર બનાવી લેજો. titifai છે ને જોતા રહી જશે.
અત્યારથી જ ઘોઘી દોડવાની પ્રેક્ટિસ છે ને હમણાં જ હું ચાલુ કરી દઉં આ જ મિનિટથી. હાંજ થાય ને titifai, હાંજ ત્યાં તમને છે ને મારું વજન 500 ગ્રામ ઓછું કરીને દેખાડું, જુઓ તમે.
મમ્મીજી આટલું ફાસ્ટ દોડોમાં, પહેલાં સ્લો સ્પીડ રાખો અને પછી ધીમે ધીમે છે ને સ્પીડ વધારતા જાજો દોડવાની. હા, એવી રીતે પહેલાં છે ને ધીમે ધીમે વોકિંગ કરવાનું ચાલુ રાખો અને પછી એમાં છે ને સ્પીડ વધારતા જાજો.
આજ તો titifaiને વજન ઓછું કરીને જ બતાવું. અને ઘોઘી મારે છે ને ગોરાનું ઠંડુ પાણી નથી પીવું, ગરમ પાણી કરીને છે ને ઓલી વોટર બોટલ ભરી દે એમાંથી જ હું પાણી પીશ, એટલે થોડીક ચરબી એ મારી ઓગળી જાય.
વાહ મમ્મીજી વાહ, 200 ગ્રામ તો અત્યારે જ તમારું વજન ઓછું થઈ ગયું હશે.
અરે શું વાહ મમ્મીજી વાહ, આ તારી મમ્મીજી મુઠ્ઠીયું વારીને દોડાદોડ કરે છે ને એવું લાગે છે જાણી ઓલી ભગરી ભેં કાળી ન હોય, ભૂરાઈ થઈ હોય ને એમ એમ થાય છે કે હમણાં આવીને એક માથું છે ને મારી જાશે.
એક તો હું આટલું દોડું છું ને titifai તમે મને ભે કયો છો, તમારું મોઢું બંધ રાખો, નકર હાચન છે ને આવીને હવે મારે તમને પાટું મારવું જોશે.
તારી આ મમ્મીજીને કે હું આ વાહિલા વાડામાં છે ને દોડવાની પ્રેક્ટિસ કરે. અરે આ હોલમાં તો જાણી ભૂકંપ ન આવ્યો હોય એવી ધરતી ધ્રુજે છે. અને આમણે મેં કન્ટિન્યુ અડધી કલાક સુધી દોડવાનું ચાલુ રાખ્યું ને તો મને બીક છે કે શીલાન ઘરમાં છે ને ધ્રુજારી મનશે આવવા. મમ્મીજી, આમ તો titifaiની વાત સાચી છે, આ હોલમાં દોડવું ને એના કરતાં છે ને તમે આપણા વાહિલા ફરિયામાં વહી જાઓ એમ કરો અને નિરાત રાખો, નિરાત રાખો. મને એમ છે કે તમારું બીપી હાઈ થઈ જશે. 15 મિનિટથી આમણમ કન્ટિન્યુ તમે દોડો છો. ઊભા રહ્યો થોડીક વાર, હા ખાઈ લ્યો, થાક ખાઈ લ્યો.
હા ઘોઘી, વજન ઉતારવું હેલું નથી. આટલું દોડીને ત્યાં તો મારા હાર્ટબીટ વધી ગયા. મને એમ છે કે મારું છે ને હાઈ બીપી થઈ ગયું લાગે છે.
એટલે તો હું તમને કહું છું ભાભી, ખાવા બેહેન તઈ પાછું વારી ન જોવે. એક નનકી પાડી ધરાઈને એટલું તો શાક લીએ. એ ઓછું જમતા હોય તો ઓછું, તો કંઈક વજન કંટ્રોલ થાય અને આ બીપીના ને એના કાંઈ પ્રોબ્લેમ ન થાય. જમવાનું બધું માપે હોય ને તો શરીર માપમાં હોય તો નો લો બીપી થાય, નો હાઈ બીપી થાય, બધું બધું કંટ્રોલમાં રહે.
titifai, મારે તમારું કાંઈ ભાષણ સાંભળવું નથી. અને ઘોઘી, હવે છે ને હું થાકી ગઈ છું, મારા રૂમમાં થોડીક વાર આરામ કરવા જાઉં છું ને પછી વળી વાહિલા વાડામાં છે ને વોકિંગ કરીશ. હવે આવી રીતે મારે મુઠ્ઠીયું વારીને છે ને દોડવું તો નથી, નકર ક્યાંક છે ને બીપી હાઈ કે લો થઈ ગયું ને તો અહીંયા જ મારા રામ રમી જશે.
એ હારું હારું મમ્મીજી, જાઓ તમે તમારા રૂમમાં જઈને થોડીક વાર આરામ કરી લ્યો, જાઓ. આ હાડી લઈને તમે શું કરતા હતા titifai? એ હું રાણ કાકડીને છે ને હાડી પહેરાવતા શીખડાવતી હતી, હાડી પહેરાવતા. ત્યાં આ તારી હાહુ આ મદનિયા જેવી ક્યાંથી આવી ને એના કોંડા જેવી, તે જાણી ઓલી ગાયુના ટોળામાં સિંહ ન પડ્યો હોય એવી રીતે સીધી આવીને ધબધબાટી બોલાવી નાખી મારી હારે. હવે હુંય ભૂલી ગઈ હાડી પહેરાવતી હતી ક્યાં પહોંચ્યા હતા આપણે, નહીં રાણકાગડી? ક્યાં પહોંચ્યા હતા રાણકાગડી આપણે? હા ટીટી, આપણે અહીંયા પહોંચ્યા હતા. મારે કમર જ નથી તો મારે હાડી કેવી રીતે પહેરવી? હે, શું વાત કરો છો, તમારે કમર જ નથી? એ ઘોઘી, આ રાણકાગડી છે ને હાવ બુદ્ધિની બારદાન છે. તું આવી ને તે પહેલા જ મેં એનું નાક વાઢ્યું તું અને કમર કેને કહેવાય ને એ બધું શીખડાવ્યું તું, પાછી ભૂલી ગઈ, પાછી ગજની થઈ ગઈ ને કે માલે કમર જ નથી. લે હવે આને મારે હાડી પહેરતા કેમ શીખડાવવું? મારે રાણકાગડી તને છે ને કાગડી માસી શેડો લાંબો રાખવો છે પાછળ કે ટૂંકો રાખવો છે? મારે છેડો છે ને આમ લાંબો રાખવો છે, લાંબો. આપણે આમ છેડો એવો લાંબો રાખવાનો કે જાણી આખી શેરીની છે ને સફાઈ કરતા જાય ને એવો છેડો લાંબો રાખવો છે મારે. આખી શેરી છે ને આમ વરાતી જાય હું હાડી પહેરીને નીકળું ને તો.
રાણકાગડી, આપણે અહીંયા સફાઈ અભિયાન ચાલુ નથી કર્યું ને હાડી પહેરતા શીખવાનું છે, ખાલી હાડી પહેરતા. જુઓ ટીટીફાઈ, રાણકાગડી માસીને પહેરાવી દીધી ને મસ્ત સાડી. મને પહેરાવી દે ને ઘોઘી હાડી. પણ તમને તો પહેરતા આવડે છે, તો પછી હાડી પહેરીને તમારે શું કરવું છે અત્યારે? એ હાડી પહેરીને સેલિબ્રિટીની જેમ મારે વોક કરતા શીખવું છે. જુઓ રાણકાગડી માસી, ટીટીફઈને પહેરાવી દીધી, કેવા સરસ લાગે છે હિરોઈન જેવા. એ તો બધું બરાબર, હિરોઈન જેવા લાગે છે ઈ, પણ હિરોઈનને હીરો કેદી મળશે ને ઈ કાંઈ નક્કી નથી. તમારે હીરોનો મેળ તો આવતા જન્મે પડશે titifai, મને એવું લાગે છે. હીરો તો જઈ મળવો હશે તઈ મળશે, પણ અત્યારે અમને ને રાણકાગડીને થોડુંક છે ને વોક કરતા તો શીખડાવી દે, હાડી પહેરીને કેમ વોક કરવું. હાડી પહેરી હોય ને રાણકાગડી માસી ને ટીટીફાઈ, એટલે આવી રીતે ધીમે ધીમે છે ને વોક કરવાનું, બરાબર? અને જો પછી આપણે જીકા જીક વાહે કૂતરા પડ્યા હોય ને એવી રીતે હાડી પહેરીને દોડા દોડ ચાલુ કરીને તો ક્યાંક ભફ થઈ જાય. જો ટીટી, ઘોઘી એમ કહે છે કે આટલી સ્પીડમાં તો હાડી પહેરીને દોડતા શીખવું જ પડશે. રાણકાગડી માસી, તમારો વાંધો જ આ, હું જે શીખડાવું ને એનાથી તમે ઊંધું જ શીખો. અરે એટલી સ્પીડમાં દોડવાનું નથી એમ હું તમને કહું છું. હાડી પહેરીને એટલી સ્પીડમાં દોડીને તમારે ક્યાં જવું છે? તમારી વાહે શું કાંઈ સિંહ કે વાઘ કે કાંઈ પડ્યું છે તે મુઠ્ઠીઓ વારીને હાડી પહેરીને ભાગો છો? આવી રીતે હાલવાનું ને ઘોઘી, ધીરે ધીરે. હા, એવી રીતે ધીમે ધીમે જ છે ને વોક કરવાનું. હાલ ટીટી, તુંય દેખાડ કેવી રીતે વોક કરવાનું ઈ. સજ ધજ કે મેં ચલી, સજના હે મુઝે સજના કે લીએ. ઓય ઓય માં ઘોઘી, હાડી પગમાં આવી ને ભફ થઈ ગઈ. મને ખબર તો હતી જ કે titifai તમે છે ને લાડવો તો ખાશો જ, હાડી પહેરી છે ને તી. એ titifai ક્યાં ખોવાઈ ગયા? મુરતિયાના સપના જોવો છો? એ મુરતિયાના સપના નથી જોતી, અને હું ને ઓલું મદનિયું છે ને એ બેટ લઈને બાજી છે ને એવા સપના જોઉં છું હું. અરે બેટ લઈને છે ને ધબધબાટી બોલાવવી છે એકવાર તો મારે મદની હારે. કયું મદનિયું? એ ઘોઘી, તારા સાસુને મદનિયું કહે છે ટીટી. એ તમે ને મારા હાહુએ આટલી તો જીભાજોડી કરી અને હજી તમારા સપના છે ને અધૂરા રહી જતા હોય ને તો આવતા એપિસોડમાં બેટ લઈને બાજી લેજો બસ. એ હાલો મારા સબસ્ક્રાઈબર્સ, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં હશો. તમે જોયું ને આગળ titifai ને રાણકાગડી માસીને મેં સાડી પહેરાવી, બે કેવા લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને બોલો મારા મિત્રો, titifaiને છે ને હજી મારા હાહુવારે ધબધબાટી બોલાવવી છે, એવું કરાય? તમે જ જવાબ આપો જોઈ.